આપ જે કલેક્ટર કચેરીએ આવેદન આપવા માટે આવેલા હતા, કયા કયા મુદ્દે આવેદન આપ્યા?
અ, તિથલ બીચ પર અ, આપણે વોકવે પર, તિથલ બીચ પર વોકવે પર બંને સાઈડ પર અઢાર થાંભલાઓ છે. એમાં એ બધા થાંભલાઓ કાટ લાગીને જર્જરિત થઈ ગયા છે. એ થાંભલાઓને તાત્કાલિકપણે હટાવવામાં આવે. એમાંના કેટલાક થાંભલાઓ તૂટી પણ ગયા છે અને એ આપણી જાહેર જનતા માટે અ, જાનહાનિ કરી શકે એવા જર્જરિત થઈ ગયા છે અને એને તાત્કાલિક હટાવવામાં આવે એના માટે એક આવેદન આપવામાં આવ્યું છે. અને બીજું એક આવેદન એના માટે આપવામાં આવ્યું છે કે બે હજાર સોળમાં તિથલ બીચને દિવ્યાંગ દિવ્યાંગો માટે નરેન્દ્ર મોદી સાહેબના અ, દિવ્યાંગ પ્રોજેક્ટ હેઠળ ડિસેબલ ફ્રેન્ડલી બીચ બનાવવામાં આવે અને એ ઇન્ડિયાનો ફર્સ્ટ ડિસેબલ ફ્રેન્ડલી બીચ બને એના માટે ચાર પોઈન્ટ છાસઠ કરોડની ગ્રાન્ટ પાસ કરવામાં આવી હતી અને એ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. એ પ્રોજેક્ટમાંથી જે પણ આપણને અ, સુવિધાઓ આપણને મળવાની હતી જનતાને, સહેલાણીઓને, એમાંથી દસ ટકા પણ સુવિધા આપણને મળતી નથી હાલમાં. અને એ બધી સુવિધાઓ નથી મળતી તો એ પહેલાં એ પ્રોજેક્ટનું ઓડિટ કરવામાં આવે અને એ પછી એ પછી ફરીથી જે બીજો પ્રોજેક્ટ પાસ કરવા માટે અરજીઓ આપવામાં આવી છે બે પોઈન્ટ પચોતેર કરોડનો, એ પ્રોજેક્ટને આ પહેલાંના પ્રોજેક્ટના ઓડિટ કર્યા પછી જ બે પોઈન્ટ પચોતેર કરોડના પ્રોજેક્ટને અપ્રુવલ આપવામાં આવે.
કલેક્ટર સાહેબનો શું જવાબ હતો?
કલેક્ટર સાહેબે અમારી વાતને શાંતિથી સાંભળી છે અને એમણે જણાવ્યું છે કે આ આ વસ્તુ પર તેઓ ધ્યાન આપશે અને પછી જ એ આ- આગળ કાર્યવાહી કરશે.
આવનાર દિવસોમાં આ મુદ્દે આપ શું કરવાનો વિચાર ધરાવો છો?
આવનાર સમયમાં અમે ફરીથી આ વસ્તુમાં જો- જો પગલાં ન લેવાય તો ફરીથી અમે આવેદનપત્ર આપશું અને જનતાને ભેગા ભેગા કરીશું અને પછી ફરીથી અમે અહીંયા આવીશું.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.